નમસ્કાર, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી અને વડસર ગામના સ્થાનિકોને સાથે રાખી માંજલપુર વિધાનસભા હેઠળ વડસર ગ્રામ વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના કિનારે ગેરકાયદેસર બાંધકામ તથા રસ્તા બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવા બાબત જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. માંજલપુર વિધાનસભા હેઠળ વડસર ગ્રામ વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના કિનારે ગેરકાયદેસર બાંધકામ તથા રસ્તા બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવા બાબત સવિનય રજૂઆત કરવાનું કે માંજલપુર વિસ્તારના વડસર ગામે વણકરવાસ ફળિયું, શ્રીજી ફ્લેટ્સ તથા સાઈવિલા ફ્લેટ્સ આવેલ છે. અમારા વિસ્તારમાં વિશ્વામિત્રી નદી દર્શનમ વોટર લીલી તથા શાલિગ્રામ હોમ્સ દર્શનમ પ્રોજેક્ટ બંગલો યોજના શરૂ કરવામાં આવી છે, જે સંપૂર્ણ રીતે કાયદાકીય નિયમોનું ઉલ્લંઘન કરતી હોવાનું સ્પષ્ટ થાય છે. આ બાંધકામ માટે જમીનનો હેતુ બદલવાની મંજૂરી વિશ્વામિત્રી નદી તથા તેના ઝોન સંબંધિત નિયમો મુજબ પરવાનગીઓ તેમજ જરૂરી એનઓસી લેવામાં આવી નથી. જો કોઈ મંજૂરી લેવાઈ હોવાનું જણાવવામાં આવે તો આસપાસના રહેવાસીઓની ના વાંધા પ્રમાણપત્ર લીધા વગર મેળવવામાં આવી હોવાનું જણાય છે. થોડા દિવસ અગાઉ વણકરવાસના મંદિર પાસે, જ્યાં વર્ષોથી વણકરવાસના રહેવાસીઓ તેમના ઘરો સુધી પહોંચવા માટેનો રસ્તો અતિ સાંકડો હોવાને કારણે વાહનો બહાર પાર્ક કરતા હતા, ત્યાં અચાનક બિલ્ડર દ્વારા રસ્તો બનાવવામાં આવ્યો છે. આ જગ્યા વર્ષોથી જાહેર કરવામાં જાહેર ઉપયોગમાં રહી છે અને વડસર ગ્રામ ઓગણીસો બ્યાસીમાં કોર્પોરેશનમાં સામેલ થવા પહેલાથી જ વાહન પાર્કિંગ માટે વપરાતી આવી છે. આ રસ્તો બનાવ્યા બાદ બિલ્ડરના માણસો દ્વારા રહેવાસીઓને ધમકી આપવામાં આવી હતી, અહીં પાર્કિંગ કરશો તો વાહનને નુકસાન પહોંચાડવામાં આવશે તેમજ આ વિસ્તારમાં અવરજવર નહીં કરવા દેવામાં આવે. અત્યંત આશ્ચર્યજનક તથા ગેરકાયદેસર કામગીરી છે. ઉપરાંત પ્રોજેક્ટ શરૂ થતી વખતે રસ્તો એક અલગ દિશામાં દર્શાવવામાં આવ્યો હતો, જે અચાનક બદલવામાં આવ્યો છે. આ સમગ્ર બાબત ગંભીર તપાસનો વિષય છે.
વડસર વિસ્તારમાં એક વણકરવાસ કરીને વિસ્તાર આવેલો છે. એની બાજુમાં એક શ્રીજી ફ્લેટ્સ અને સાઈ વિલા કરીને આવેલું છે. થોડા દિવસ પહેલાં દર્શનમ બિલ્ડર દ્વારા એક પ્રોજેક્ટની અંતર્ગત આ વણકરવાસના વિસ્તારને જે જગ્યાએ આ લોકો પાર્કિંગ કરતા, આવવા જવાનો રસ્તો હતો, એને અચાનક એ જગ્યા પર એક મોટો ગેટ ખોલી દેતા આ લોકોની જે પાર્કિંગ વ્યવસ્થા હતી એ બધી છીનવાઈ ગઈ છે. એ લોકોનો જે હક હતો એ આ એકદમ દર્શનમ બિલ્ડરે લઈ લીધો છે. ત્યારબાદ એ લોકો આ વણકરવાસના લોકો જ્યારે ત્યાં સાધન મૂકવા જતા હતા તો એમને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, આ અહીંયા મૂકવાનું નહીં, અમારું અમારો જે અમારી જગ્યા છે અને તમે જો મૂકશો તો તમારા વાહનોને નુકસાન થશે, એ રીતે એમણે ધમકી આપી હતી. એટલે આ વણકરવાસના લોકોએ આમ આદમી પાર્ટીનો સંપર્ક કર્યો તો આમ આદમી પાર્ટીએ ત્યાં વિસ્તારનો સર્વે કરીને જાણ્યું તો ખરેખર આ ત્યાં ગેરકાયદેસર કબજો લાગ્યો. અને થોડા દિવસ પહેલાં જ આ જ પ્રોજેક્ટને નામ બીજું આપીને આ લોકોએ કામ ચાલુ કર્યું હતું અને ત્યાંના ધારાસભ્યએ ત્યાંની જે રજા ચિઠ્ઠી છે એ નામંજૂર કરીને રદ કરાવીને કામ રોક્યું હતું. એ જ પ્રોજેક્ટ પર આ ભાઈએ નામ બીજું કરીને નવી રજા ચિઠ્ઠી મેળવી લીધી છે અને કામ ચાલુ કરી દીધું છે. તો એના અગેન્સ્ટમાં આજે અહીંયા અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા છે, જેમાં વણકરવાસના જે રહેવાસી છે, એ જે પણ વિક્ટીમ છે એ અહીંયા આવેલા છે અને આજે અમે કલેક્ટર સાહેબને અરજી આપી છે. અમે અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે આવ્યા છે. ગાંધી ચિંધ્યા માર્ગે અમને જો અહીંયા ન્યાય મળી જશે તો અમને કંઈ જ વાંધો નથી, અમે સૌથી વધારે ખુશ થઈશું. પરંતુ જો અમને ન્યાય નહીં મળે, અમને આ વણકરવાસના લોકોને ન્યાય નહીં મળે તો અમે ભગતસિંહના માર્ગે પણ જઈશું અને આંદોલનો કરીશું, જગ્યા પર જઈશું, જે તે જગ્યા પર જે આંદોલનની જરૂર પડશે એ કરીશું. મારું નામ વિનય ચૌહાણ, આમ આદમી પાર્ટી.
અમારા વર્ષોના બધા શીખો અહીં કલેક્ટર અહીં અગાડી આવ્યા છે. આ રસ્તો લઈને અમારો રસ્તો બીજું બંધ કરી દે છે એ લોકો. અમારે ગાડીઓ મૂકવાની, છોકરાઓને ગાડીઓ મૂકવા નહીં દેતા. આવી રીતના રસ્તો બંધ કર્યો છે ઝોપટ એકદમ. ત્યાં અગાડી રસ્તામાં લાઈન મૂકી દીધું. અમારે કોઈ મર્યું ઠર્યું બધું ત્યાં મૂકીએ છીએ. પહેલેથી જ વર્ષોના વર્ષોથી ગયડાને ગયડાને કરેલું છે આ બધું. હવે આ લોકો બંધ કરે છે. હવે એમાં શું કરવાનું?
આજે તમે કોને રજૂઆત કરી?
આજુ આ સાહેબને રજૂઆત કરી છે.
શું નામ આપણું?
મારું રેવાબેન.